પણ મજાની વાત એ છે કે કોઈ પણ માણસ આ દેશમાં દાખલ થાય સ્પેનથી આવે ઇંગ્લેન્ડથી આવે અમેરિકાથી આવે જાપાનથી આવે ચીનથી આવે દુનિયામાં ક્યાંયથી પણ માણસ એરપોર્ટ પર ઉતરે તો એ સૌથી પહેલા શું જુએ સૌથી પહેલા આપણા દેશના કયા નેતાને ઓળખે અથવા મળે ખબર જ કોઈને ગાંધીને કેમ કારણ કે પહેલા એક્સચેન્જ કરન્સી કરાવે અને એના હાથમાં સૌથી પહેલા શું આવે તો કે આ દેશની કરન્સી આ દેશમાં એને જે પૈસા વાપરવાના છે એ એક્સચેન્જ કરાવે અને ગાંધીનો ચહેરો સૌથી પહેલા જુએ જે માણસ સૌથી વધારે દારૂની ખિલાફ હતો જે માણસ સૌથી વધારે ભ્રષ્ટાચારની ખિલાફ હતો જે માણસ સૌથી વધારે ભાવ વધારાની જેણે વિરોધ કર્યો એ માણસનો ચહેરો છાપેલી નોટ આપણે દારૂ ખરીદવા માટે વાપરીએ છીએ આપણે ભ્રષ્ટાચાર કરવા માટે વાપરીએ છીએ કોઈ નેતાને કોઈ ઓફિસરને આપણે લાંચ કયા સ્વરૂપમાં આપીએ છે ગાંધીનો ચહેરો છાપેલી નોટથી અને જે માણસે સૌથી વધારે મોંઘવારીનો વિરોધ કર્યો એ જ માણસનો ચહેરો આપી અને આપણે પૈસા વસ્તુઓ ખરીદીએ છીએ મહત્વની વાત એ છે કે તમે જ્યારે કશું કરો છો તમે ક્યાં જ્યારે ક્યાંક પહોંચવાનો પ્રયાસ કરો છો તમે જ્યારે સફળ થવાનો પ્રયત્ન કરો છો ત્યારે સફળતા તમારા હાથમાં રહેતી નથી એના ઉત્તમ દાખલા ક્રિષ્ન છે એના ઉત્તમ દાખલા સરદાર પટેલ છે એના ઉત્તમ દાખલા એવા બીજા કેટલાય નેતાઓ છે કે જેમણે પોતાનું સપનું આ દેશ માટે બીજા દેશો માટે સાકાર કર્યું નેલ્સન મંડેલા કેટલા બધા નામો મધર ઝેરેસા કે એમણે પોતાનું સપનું તો સાકાર કર્યું પણ એ સપનાનું શું થયું એ સપનાને બીજા લોકોએ પોતાની રીતે વાપરી કાઢ્યું એ સપનાને બીજા લોકોએ પોતાની રીતે એમને જેમ કરવું તું એમ કરી નાખ્યું એક શેઠ અને શેઠાણી હતા એમનો એક કૂતરો બાળકો નહીં એટલે એમણે કૂતરો પાળેલો કૂતરાને એટલું બધું ચાહે એટલું બધું ચાહે દીકરાથી વધારે ચાહે કોઈ પડોશી હોય કોઈ મળવા આવે ને એમ કે તમારો કૂતરો છૂટો અરે કૂતરો નહીં કહેવાનું અમારો દીકરો છે એવા લેવલ ઉપર એને ચાહે ગરડા થયા છેલ્લે સુધી સંભળાય છે હા કે ના વેરી ગુડ તમારો અવાજ મને સંભળાય એનો અર્થ એમ કે મારો તમને સંભળાય છે જોરથી હા કહો જો સંભળાતું હોય તો આ હા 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 થેન્ક યુ તમે બેઠા છો એવી તો મને ખબર પડે તો શેઠ શેઠાણીએ નક્કી કર્યું કે હવે ઉંમર થઈ છે જાત્રા કરવા જઈએ બંને જણા જાત્રા કરવાનું પ્લાનિંગ કર્યું પણ આને ક્યાં મૂકી જાય એટલે એ લોકોએ નક્કી કર્યું કે કંઈ વાંધો નહીં આપણે ગાડીમાં જાત્રા કરીએ અને એને ભેગો લેતા જઈએ કેટલાય ધામ ફર્યા એકવીસ ધામની જાત્રા કરી એક આખું વરસ ફરી અને શેઠ શેઠાણી પાછા આવે પાછા આવ્યા ગામના લોકોએ શેઠ શેઠાણીનું બહુમાન કર્યું બહુમાન કર્યું એમને હાર પહેરાવ્યો એમની જાત્રાની વાતો સાંભળી એટલે કૂતરાના જે મિત્રો હતા એ લોકોને પણ થયું કે આપણે પણ આનું બહુમાન કરવું જોઈએ આપણો જાતિભાઈ છે આવી રીતે ફરીને આવ્યો તો આપણે આનું બહુમાન કરીએ એટલે કૂતરાઓએ પણ બહુમાન નક્કી કર્યું ને સરસ મજાની જગ્યાએ અને પછી પૂછ્યું કે અરે તું અમને કહે તું શું શું જોઈ આવ્યો ક્યાં ક્યાં ફરી આવ્યો કેવા કેવા મંદિરો હતા કેવી કેવી જગ્યાઓ હતી એટલે કૂતરાએ બહુ શરમાઈને કહ્યું કે એવું છે કે ગયો તો બધે પણ ગાડીમાંથી નીચે ઉતરી શક્યો નહીં એટલે બધાએ પૂછ્યું કે અરે એવું કેવી રીતે થયું આટલી બધી જગ્યાએ તું ગયો તો તું ગાડીમાંથી નીચે કેમ ન ઉતર્યો એટલે કૂતરાએ કહ્યું કે એવું છે ભાઈ આ દુનિયામાં કશું જ નથી નડતું માણસને જાનવરને વ્યક્તિને એની જ્ઞાત બહુ નડે છે એટલે કૂતરાઓ સમજ્યા નહીં એમણે પૂછ્યું કે જ્ઞાત નડે એટલે શું થાય તો કે ત્યાંના જે લોકલ કૂતરા હતા ને ભસી મને ગાડીમાંથી દીધો જ નહીં જ્યાં જઈને ગાડી પાર્ક થાય ને હું સહેજ ઉતરવા જાઉં એમ કૂતરા ભસે એટલું ભસે એટલું ભસે કે હું ગાડીમાંથી ઉતરી શકું જ નહીં કદાચ આપણી સાથે પણ આવું થાય છે કોઈ નથી નડતું ને એટલી આપણને આપણી જ્ઞાત નડે છે આપણને આપણા જ લોકો નડે છે આપણને આપણી આસપાસ વિખરાયેલા આપણા જ એવા લોકો નડે છે કે જેના ઉપર આપણે અત્યંત ભરોસો કરીએ છીએ જેને માટે આપણને અત્યંત લાગણી અત્યંત પ્રેમ છે તમે ખરેખર વિચારો ને તો તમને સમજાય ને તમારા બધાના ઘરમાં એમ જ થતું હશે કે એક પુત્ર વધુ પરણીને આવે ને તો પુત્ર વધુ ને સસરાને તો બહુ જ બને કરેક્ટ બધાને ખબર છે આ વાત સસરાને તો દીકરી જ લાગે ને પુત્ર વધુ સસરા પપ્પા લાગે વાંધો ક્યાં પડે એટલે કોણ નડે જ્ઞાત એક દીકરી પોતાના મા બાપને એમ કે મારે પરદેશ જઈને ભણવું છે અથવા કોઈ એવા ઇન્સ્ટિટ્યૂટમાં ભણવું છે કે જે મોરબીમાં નથી ગુજરાતમાં નથી ક્યાંક દૂર બેંગ્લોરમાં છે ક્યાંક બીજે છે પપ્પા તરત તૈયાર થઈ જાય કે હા હા તારે કારકિર્દી બનાવી હોય તો બનાવ તને આગળ જવાની છૂટ ના કોણ પાડે કરે કોણ નડે મજા એ છે કોઈ એક ઓફિસર હોય આગળ વધવા માંગતો હોય એની બાજુના ટેબલ એનો સાહેબ એની પૂરી મદદ કરે એનો સાહેબ એને પરીક્ષાઓ આપતા શીખવે એને આગળ વધતા શીખવે પણ એની બાજુના ટેબલ પર જે એનો કલીગ બેસતો હોય ને એ રોજ પંચર પાડે એકતા કપૂરની સિરિયલ આપણે બધા જોઈએ જ છે રોજ સ્ત્રીઓ જાય જાય ને એમ કહેતી કે આવું કઈ હોતું હશે કઈ સાચું છે અરે રામ કેવું કેવું બતાવે છે પણ જોયા વિના રહે નહી નથી ગમતું તો બંધ દો ને બંધ નહીં કરે ભૂલો કાઢશે આ લગ્ન જીવન જેવું છે રોજ ફરિયાદ કરે સ્ત્રીઓ આવા છે ને તેવા છે ને મોબાઈલમાંથી માથું નથી કાઢતા ફેસબુકમાંથી માથું નથી કાઢતા મોડા આવે છે ને ઘરના કોઈની પડી નથી અને આપણે જો પૂછીએ કે આટલા બધા પ્રોબ્લેમ હોય તો છૂટાછેડા લેવા છે કે ના મેં ક્યાં કીધું ફૂલ ફરિયાદ પણ સાથે રહેવું છે વાત કરવાની છે એક એવા વિષય પર કે જે આમ બહુ સેન્સિટિવ છે અને આજના સમયમાં હવે એ જ સત્ય છે ભારતમાં પાંચ નેશનલાઇઝ બેંક છે એમાંની ચાર બેંકની હેડ સ્ત્રીઓ છે એનો અર્થ એમ થયો કે સ્ત્રીની કારકિર્દી એ હવે કોઈ સમસ્યા નથી સુંદર પિંચાઈ આ દેશમાંથી જઈને ગૂગલનો હેડ થયો ઇન્દ્રા નુઈ ચેન્નાઈથી જઈ અને ની હેડ થઈ એવી કેટલી બધી સ્ત્રીઓ છે સોનલ જે ઓબામાની ઓફિસમાં કામ કરે છે આપણી પાસે એવા કેટલા દાખલા છે એવી કેટલીય સ્ત્રીઓ છે કે જેને પોતાની ઝળહળતી કારકિર્દી બનાવી છે અમૃતા થી શરૂ કરીને લેખકથી શરૂ કરીને એક્ટ્રેસથી શરૂ કરીને દીપિકા પદુકોણ નેશનલ બેડમિન્ટન ચેમ્પિયન રહી નેશનલ સ્વિમર રહી અને એક દિવસ એણે માથું ફેરવીને કહ્યું કે ભાઈ આ બધું મારાથી નથી થતું મારે એક્ટર થયું છે એના પિતા બે વર્ષ એની સાથે બોલ્યા નહીં એકલી મુંબઈમાં રહી સ્ટ્રગલ કરી મોડલિંગ કર્યું અને એને પહેલી ફિલ્મ મળી આમ શાહરૂખ ખાનની ઓમ શાંતિ ઓમ એ પછી એણે પાછા વળીને જોયું નથી અને જેમ સફળ થતી ગઈ એમ એના પિતાને સમજાયું કે બરાબર છે આ જેને કરવું તું માટે આમાં એ સફળ છે એવું ઘણું બનતું હોય છે કે આપણને માતા પિતાને પોતાના સંતાનને એન્જિનિયર બનાવવા હોય ડોક્ટર બનાવવા હોય પણ સંતાનને પેઇન્ટર થવું હોય મ્યુઝિશિયન થવું હોય એનો ઇન્ટરેસ્ટ જ એ દિશામાં છે અને ખાસ કરીને દીકરીનો મોટા ભાગના માતા પિતા દીકરીને એટલા માટે ભણાવે છે કે એને સારો છોકરો મળે ગ્રેજ્યુએટ થઈ જાય એક સારા પરિવારમાં એના લગ્ન થઈ જાય તો ગંગા નાયા આવું કેટલા બધા માતા પિતાને મેં કહેતા સાંભળ્યા છે કશે એને સારો છોકરો મળી જાય એટલે આપણે ગંગા નાયા સારો છોકરો તમારી દ્રષ્ટિએ અને સારો છોકરો એની દ્રષ્ટિએ સાવ જુદી વાત છે કેટલા લોકો મેટ્રિમોનિયલ કોઈ દિવસ પણ છાપામાં જાહેરાતો લગ્ન વિષયક ખોલીને વાંચે છે ન વાંચતા હો તો હવે એક દિવસ આજે પણ હશે રવિવારના છાપામાં નહીં તો આવતા રવિવારે જોજો ઊંચી પાતળી ગોરી સુંદર સુશીલ આ જરૂરિયાત છે બધી જાહેરાતોમાં સેમ જ છે ઊંચી પાતરી ગોળી સુશીલ સંસ્કારી રસોઈ બનાવી શકે એવી સંયુક્ત કુટુંબમાં રહી શકે એવી પણ આવી રિક્વાયરમેન્ટ છોકરા માટે નથી પરિવારમાંથી જ્યારે જાહેરાત આપવામાં આવે છે ત્યારે કોઈ પરિવાર એવું નથી કહેતો કે દીકરીના મા બાપનું સન્માન કરી શકે એવો છોકરો જોઈએ આપણે કોઈ દિવસ આવું જાહેરાતમાં લખતા નથી કમાતો હોય સારી નોકરી કરતો હોય ઊંચો હોય ખાનદાન હોય આ બધી આપણી જરૂરિયાત છે પણ મારી દીકરી સાથે દોસ્ત બનીને રહે એવો છોકરો જોઈએ એવું કોઈ મા બાપ કહેતા નથી મારી દીકરીના મિજાજ સંભાળે ક્યારેક એને માફ કરે ક્યારેક એને વાલ કરે એવો છોકરો જોઈએ એવું મા બાપ ક્યારેય વિચારતા નથી